નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પશ્ચિમ બંગાળમાં 4 દિવસમાં બીજી વખત મહિલા સાથે મારપીટ અને દુષ્કર્મની ઘટના સામે આવી છે. રવિવારના રોજ ઉત્તર દિનાજપુર જિલ્લાના ચોપરા વિસ્તારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ મહિલા અને પુરુષને રસ્તા પર લાકડી વડે મારતો જોવા મળે છે. કહેવામાં આવી રહ્યું છે કે પીડિતો બીજેપીના કાર્યકરો છે. પુરુષ મહિલાને ઘણીવાર મારે છે, જેથી મહિલા પીડાથી ચીસો પાડે છે, પરંતુ તે માણસ મારવાનું બંધ કરતો નથી. આ પછી તે વ્યક્તિ મહિલાની પાસે બેઠેલા પુરુષ તરફ વળે છે અને તેને મારવા લાગે છે. આ દરમિયાન ભીડ તમાશો જોતી રહે છે. સ્ત્રી કે પુરુષને બચાવવા કોઈ આગળ આવતું નથી. વિડીયોમાં એક સમયે પુરુષ મહિલાના વાળ પકડીને તેને લાતો મારતો પણ જોવા મળે છે. વિપક્ષ આ વિડીયોને લઈને રાજ્યની મમતા સરકાર પર પ્રહારો કરી રહ્યો છે. બીજેપી અને સીપીઆઈએમના નેતાઓએ વિડીયોમાં દાવો કર્યો છે કે માર મારનાર વ્યક્તિ તૃણમૂલ કોંગ્રેસના નેતા અજય મૂલ છે, જે સ્થાનિક વિવાદોમાં ઝડપી ન્યાય આપવા માટે જાણીતા છે. આ ઘટના અંગે કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીએ જણાવ્યું હતું કે મહિલાઓની જાતિ કોઈ પણ હોય, તેમના પર હુમલા અસ્વીકાર્ય છે.